તો આ કુંભ મેળાનો એક મોટામાં મોટો મિત્રો પ્રવાહ, અમે પહોંચી ગયા કુંભ મેળામાં. તો આખું દ્રશ્ય તમને હું બતાવી દઈશ, તો જુઓ. હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. જો અત્યારે અહીંયા મહાકુંભ મેળામાં એટલું પબ્લિક હાજર થઈ ગયું છે, જ્યાં જ્યાં લગી જોવો ને ત્યાં લગી પબ્લિક જ છે મિત્રો. અને અહીંયા હજી તમે બતાવી દો આખું લાયન, આ બધા અત્યારે કુંભ મેળામાં છે. અને જોઈ લેજો, આ ટોટલ લાઈન કુંભ મેળામાં આવેલી છે. અત્યારે અહીંયા એટલી ટ્રાફિક ભીડ થઈ ગઈ છે, હજી લોકોનો પ્રવાહ આમથી ચાલુ છે. અને હજી તો આ પહેલી ટ્રેન પહોંચી છે, હજી બીજી ટ્રેનો પાછળ બાકી છે. એટલે બહુ મસ્ત એને ત્યાંનું આયોજન તો કહે છે સારું છે, પણ અત્યારે અહીંયા એટલી ટ્રાફિક છે, હવે ત્યાં જઈને કેટલું ઓલું છે તે જોવાનું છે મિત્રો. તો અત્યારે તો આ ટ્રેન અત્યારે અહીંયા અમારા ફ્રેન્ડ્સ અત્યારે હાજર થઈ ગયા, કુરજીભાઈ, અને અમારી સાથે આ દાદાની ટ્રેનમાં અમારી સાથે હતા. મસ્ત સફર થઈ એની સાથે, આ મિત્રો સાથે, બધા સાથે. અને આ બધા અત્યારે અમે કુંભ મેળામાં જ છીએ. તો ચાલો મિત્રો, એટલો જય ભોલેનાથ. અત્યારે અહીંયા મહાકુંભ મેળામાં એટલી ટ્રાફિક છે. અત્યારે રેલવે સ્ટેશનથી આખી આખી આ ફૂલે ફૂલ ટ્રાફિક છે. હાલવાની પણ જગ્યા નથી, એટલી અહીંયા ટ્રાફિક થઈ ગઈ છે. લોકોની ભીડ એટલી છે, વ્યવસ્થા પણ સારી છે અહીંયા. આ બધી જ અત્યારે આ ટ્રાફિક આગળથી ચાલુ થઈ છે અને અમે હજી તો પહેલા સ્ટેપ ઉપર ઢાળ ચડી રહ્યા છીએ. અને હજી અહીંયા આખું જો આ આખું ભરેલું છે અહીંયા પ્રયાગરાજ રેલવે સ્ટેશન. ને અત્યારે અમે ત્યાં પહોંચી ગયા ને પહોંચી ગયા એટલે જો આટલી તો ઉપર પહેલા સ્ટેપમાં તો એટલી ભીડ જ છે, આટલી ભીડ છે અહીંયા. લોકોનો સમાવેશ પણ અત્યારે કરવો ને બહુ મુશ્કેલ છે, પણ વ્યવસ્થા અહીંયા પોલીસ વાળાની સારી છે કે લાઈન ટુ લાઈન ચાલે છે અને મસ્ત મજાનું કામ છે અહીંયા. પણ થોડીક કુંભ મેળામાં ભીડ તો હશે જ એવું દેખાઈ રહ્યું છે અમને. છેલ્લો સ્ટેપ નો અમારો આ દાદર છે ને અહીંયા એટલી ભીડ છે. હવે છેલ્લે અમે બહાર નીકળવા તરફ જઈ રહ્યા છે, છેલ્લો રાઉન્ડ, અને ત્યાંની સમસ્યામાંથી અમે બહાર નીકળશું હવે રેલવે સ્ટેશનની, એટલે પછી થોડુંક હળવાશથી ચાલી શકશું. ટેટ લગી એટલી ભીડ છે. આ બાજુ પણ એ લોકોની આવક ચાલુ જ છે. આ પ્રયાગરાજમાં આ ટ્રેન એ આવી જ રહી છે, આગળ બીજી પણ એટલી જ ટ્રાફિક થઈ જશે. તો અહીંની વ્યવસ્થા સાહેબોની સારી છે, લાઈન ટુ લાઈન અને એટલી જ ટ્રાફિક. જો, અને હવે અહીંયા હળવું થતું જાય છે આખું. તો ચાલો, જય મહાકુંભ.